નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડના લાઈવ બજાર ભાવ મગફળી તથા કપાસના લાઈવ હરાજી જામજોધપુર માર્કેટિંગ યાર્ડ.
નીચે મૂકતો જ નહીં બસ.
અગિયાર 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 ક્યાં દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ સાગર.
અગિયારસો સાઠ,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ હજાર પચાસ હજાર પચાસ. ગોપનાથ લખી હજાર પચાસમાં ગોપનાથ.
એક હજાર પચાસ,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું હજાર દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર હજાર સિત્તેર સાગર લગી સિત્તેરમાં.
એક હજાર સિત્તેર,
આ હજાર દસ
હજાર રૂપિયા મૂક. પચાસ કઈ પચાસ એવી રીતે રમવું હે?
પચાસ પચાસ સિત્તેર હાલ એંસી હાલ નેવું અગિયારસો દસ વીસ ત્રીસ હાલ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર
હા, એમ રમવું રમવું. હા તો હા ચાલ. જગાભાઈ ને લઈ લે. લે, આ એક જ બસ છે. કોણ? એ તો હે જ ને. એ ભાઈ સામે.
સિત્તેર રેડી લગી અગિયાર સિત્તેર
અગિયાર સિત્તેર,
સિત્તેર સિત્તેર એંસી એંસી નેવું નેવું અગિયાર અગિયારમાં સાગર.
અગિયારસો,
હાલ આઠસો રૂપિયા લાલ ફટાફટ કરાય.
પચાસ પચાસ વાળી
નવસો નવસો પચાસ હજાર હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર દસ અગિયાર દસ.
નવસો પચાસ.
અગિયારસો દસ,
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું ચૌદ નેવું ચૌદ નેવું નેવું રૂપિયા ધરતી.
ચૌદસો નેવું,
પચાસ પંચાવન હા પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પંદર પાંત્રીસ પંદર પાંત્રીસ હાલ.
હાલો હાલે.
હે પંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર પચાસ પંચા પંચાવન રૂપિયા વસંત.
પંદરસો પંચાવન,
પંદરસો રૂપિયા. હાલો પંદરસો. પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પંદર ત્રીસ પંદર ત્રીસ માં વસંત.
પંદરસો ત્રીસ,
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ બાર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું તેર પાંચ તેર પાંચ પાંચ આ તેર પાંચમાં.
તેરસો પાંચ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, સિત્તેર, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, બાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, બાર પંચ્યાસી, નેવું, બાર નેવું, નેવું રૂપિયા, પંચાણું, તેરસો, તેરસો રૂપિયા લખો બાલાજી.
તો પછી એને ઓમ દેખાતા નથી, દાંતી મારીને વીણશું. પંદર ચૌદ
તેરસો રૂપિયા.
સો, પંદરસો, હાલો પંદર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંદર પંચાવન, હે સાઠ, પાંસઠ, પંદર પાંસઠ, પાંસઠ રૂપિયા લઈ લ્યો. હાલો
પંદરસો પાસઠ.
ચૌદ, હાલો ચૌદ, હાલો અહીંયા ધ્યાન રાખો ભાઈ. ચૌદ એક, હા ચૌદ, એક, ચૌદ, ચૌદસો રૂપિયા.
દે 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 હદી.
હાલો ભાઈ, હાલે.
લખો.
ચૌદસો.
હા, પચાસ, બાર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સિત્તેર, બાર સિત્તેર, વસંત.
બારસો સિત્તેર.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, ચૌદ સાઠ, આ ચૌદ સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, ચૌદ પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો, પંદરસો, હા પાંચ, દસ, પંદર, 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 પંદર,
પંદરસો પંદર.
તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, તેર સિત્તેર, હાલો પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, ચૌદ, પંદર, ચૌદ, પંદર, પંદર રૂપિયા વસાલ.
ચૌદસો પંદર.
બારસો, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, નેવું, પંચાણું, તેરસો દસ.
હાલો ભાઈ, હાલો, સારું હો.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, તેર પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેર પંચાણું. હાલ તેરસો ને પંચાણું.
હાલો ભાઈ.
ચૌદ, પાંચ, દસ, પંદર, ચૌદ, પંદર, વીસ, આ ચૌદસો ને વીસમાં.
ચૌદસો વીસ.
પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, ચૌદ, વીસ, ત્રીસ, ચૌદ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો નેવું, ચૌદ નેવું.
ચૌદસો નેવું.
હાલો ઉતારવાનું.
ચૌદ
હાલો ચૌદ પરેશભાઈ.
એને ફોન.
હાલો ચૌદ.
હા બાપુ,
હાલો અહીંયા આવી જાવ. હાલો ચૌદ, એક વાર ચૌદસો પાંચ દસ પંદર વીસ ચૌદ વીસ.
હા બાપુ, હાલે.
હાલો ચૌદ વીસ વીસ રૂપિયા લખો વસંત.
અરે પંચી હાલે તારે.
ચૌદસો વીસ,
બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાણું નેવું પંચાવન તેર પાંચ દસ પંદર વીસ પચીસ વીસ તેર વીસ. હાલ તેરસો ને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચોતેર તેરસો ને પિચોતેર રૂપિયા.
તેરસો પિચોતેર,
હાલો અહીંયા બાર લીટા બાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ એંસી સિત્તેર નવ તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન તેર પંચાવન તેર પંચાવન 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 રૂપિયા.
તેરસો પંચાવન.
હાલો પંદરસો પંદર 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 એક વાર પંદર
આવી તો ગયો એક.
પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંદર પંચાવન સાઠ પાંસઠ પંદર પાંસઠ પાંસઠ રૂપિયા ધરતી.
હાલો ભાઈ, ઓલિમ્પિકમાં સુપરમાં હાલો.
પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પંદર પાંત્રીસ. હાલો ચાલીસ પંદર ચાલીસ ચાલીસ રૂપિયા વસંત.
હાલો ભાઈ, હાલો, કઈ ના ઘટે.
પંદરસો ચાલીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.